નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો Dave digital YouTube channel. Damnagar એટલે દામનું નગર, દામ કહેતા પૈસાનું નગર. આ દામનગર સંતનું, શુરવીરોનું, શાહુકારોનું, દાતારોનું અને દાનવીરોનું નગર એટલે દામનગર. દામનગરમાં પૂર્વ દિશામાં સાંઈ બાબા, ઉત્તર દિશામાં લટુરિયા હનુમાન અને દક્ષિણ દિશામાં કુમનાથ મહાદેવ અને પશ્ચિમ દિશામાં પ્રજાનું કલ્યાણકારી માં એટલે કે પશ્ચિમે વસનારી માં મનોકામના મેલડીમાં. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ મેલડીમાં રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંદિરનું સંચાલન અહીંના ભુવાશ્રી હરેશભાઈ મકવાણા દ્વારા સર્વ સંચાલન કરવામાં આવે છે, જે માં ભગવતીના ભુવા છે અને માં ભગવતીને સોળે શણગારથી લાડ લડાવી અને માં કલ્યાણકારીને રીઝવવાનું કાર્ય કરે છે. આપ નિહાળી રહ્યા છો માં ભગવતીનું ગર્ભગૃહ કે જ્યાં મનોકામના મેલડીમાં બિરાજી અને સર્વ પ્રજાનું કલ્યાણ કરે છે. માં ભગવતીના પારે દુખિયાઓ, અબોલ તેમજ દરિદ્રવાળા માણસ અહીંયા આવી અને માં ભગવતીને અવનવી આજીજી કરી અને માં ભગવતીને રીઝવવાનું કાર્ય કરે છે અને માં ભગવતી સર્વને સહાય કરે છે. અહીંયા કોઈ શ્રીફળના તોરણ ચડાવે છે તો કોઈ સ્તુતિ વંદના કરી અને માં મનોકામનાને રીઝવવાનું કાર્ય કરે છે.
કોઈ ભક્તો માં ભગવતીને ચાંદીના છત્તર ચડાવી અને માં ભગવતીને રીઝવવાનું કાર્ય કરે છે. અહીંયા પ્રકૃતિ પ્રેમીઓએ અવનવા વૃક્ષો ઉગાડી અને પ્રકૃતિ અને સંસ્કૃતિને જાળવવા માટે અવનવા વૃક્ષો ઉગાડી બાળ ક્રીડા ભવન બનાવેલું છે. અહીંયા ગામના બાળકો રવિવારે રમવા માટે આવે છે. માં ભગવતીનો પ્રસાદ એટલે કે તાવો. તાવા માટે આ મંદિરમાં રવિવાર અને મંગળવાર આ બે જ વારે બપોર પછી માં ભગવતીના માનતાના તાવાઓ કરવામાં આવે છે. અહીંયા અલગ અલગ સ્વયંસેવકો કોઈ મનથી કોઈ તનથી સેવા આપી અને માં ભગવતીને પાસે માં ભગવતીને પ્રાર્થના કરે છે અને કલ્યાણકારી માં ભગવતી સૌનું રક્ષણ કરે છે. આ મંદિર જૂના રેલવે સ્ટેશન પાસે આવેલું છે. અહીંયા આપ તાવા જે માં ભગવતીનો પ્રસાદ થઈ રહ્યો છે તે તમે નિહાળી રહ્યા છો. માં ભગવતી કલ્યાણકારી, સૌનું કલ્યાણ કરનારી અને સૌના દુઃખ દરિદ્રને નાશ કરનારી એવી જગતજનની જગદંબા માં મનોકામના મેલડીમાં બિરાજે છે. માં ભગવતીનું આ ગર્ભગૃહ આવેલો છે અને માં ભગવતીના પારે કોઈ સાથે મળી અને માં ભગવતી એવી માં મનોકામના મેલડી માની સંધ્યા આરતીના દર્શનનો અનેરો લાહવો લઈએ, લાભ લઈએ.
આવો સૌ પણ દુઃખ.
માં ભગવતીની સંધ્યા આરતી. બસ માં ભગવતીને એ જ પ્રાર્થના છે, સૌનું કલ્યાણ કરજે. જય હો માં મનોકામના મેલડીમાં. આવો આરતી કરીએ.
અખંડ બ્રહ્માંડ બ્રહ્મા ગણપતિ ભયો સાનંદ સ્વામી ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, ભગતે આસે દાસે, મા અંબા દુઃખ હરશે.